ચાલો મિત્રો, જય માતાજી. તો આજે આપણે વાત કરશું સ્ટેશનરી લાઇનમાં આપણે શું વાતનું ધ્યાન રાખવાનું છે. તો તમને હું કહું કે કઈ કઈ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. અને અમુક પ્રશ્નો મને અહીંયા પર્સનલી ઘણા બધા છોકરાઓ પૂછતા હોય છે, તો તમને એના પણ જવાબ આપીશું. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે વાત કરીએ વિડીયોની, સ્ટેશનરી લાઇનમાં શું શું વાતનું ધ્યાન રાખવાનું છે. કે સૌપ્રથમ તો આપણે સ્ટેશનરીનો દુકાન કરતા હોય તો પહેલાં તો આપણે લોકેશન, હવે મારી ઘોડે તમારે ભૂલ નથી કરવાની કે મન પડે એ ધંધો કરી જ નાખવાનો, એવું નથી કરવાનું. પહેલાં તમે 17 વખત વિચાર કરી લ્યો, પૂછવું એને પૂછી લ્યો કે આપણે કઈ જગ્યાએ ધંધો કરશું. સારી જગ્યા પસંદ કરી લ્યો તમે, જ્યાં માણસો વધારે આવતા જતા હોય, છોકરાની ટ્રાફિક રહેતું હોય, સ્કૂલ કોલેજ બધા એવી જગ્યા હોય તો જલ્દી સેટ થઈ જાઓ, નકર એકાદ વરસ દેવું પડે તમારે. અને માલ હે ને જેમ બને એમ હોલસેલ વેપારી પાસેથી લેવાનો ટ્રાય કરજો, અને સસ્તામાં સસ્તું તમને મળશે ને તો તમે ગ્રાહકને નીચું આપી શકશો. બાકી અત્યારે હરીફાઈના દોરમાં આપણે ટકવું હોય ને તો તમે એવું થાય, જો તમે શીખતા હોય સ્ટાર્ટિંગમાં તમને કાંઈ અનુભવ ન હોય તો તમે લોકલમાં ટ્રાય કરો. કોઈ મોટા એવા દુકાનોવાળા હોય સ્ટેશનરી લાઇનમાં પહેલેથી, એવી જગ્યાએ તમે ટ્રાય કરો અને એ લોકોને તમે વાત કરો કે હું નવો છું, વિશ્વાસ હોય એવી જગ્યાએ ગોતવાના. તમારે માર્કેટમાં રખડો એટલે બધી ખબર પડે. કહેવાનું કે મેં નવો ધંધો ચાલુ કર્યો છે એટલે મને હે ને ક્વોન્ટિટીની વેરાયટી આપો, અને થોડા થોડા પીસ ઉપાડવાના બધી વસ્તુના, એક હારે આમ જથ્થાબંધ માલ નહીં લેવાનો. પેકિંગ 12ના હોય, 24ના હોય, જેમ ભાવ વધારે હોય એમ ઓછા પેકિંગ હોય, અને ઓછો ભાવ હોય એમ વધારે પેકિંગ હોય. તો આપણે હે ને વેરાયટી કરવાની, એવું બધું ધ્યાન રાખવાનું. અને જેમ બને એમ માલ તમારે સસ્તો પડે ને હોલસેલમાં એવી રીતે જ લેવાનો, એટલે તમે શું 5-10 રૂપિયા ઓછા લઈ શકો. તો એવી જગ્યાએ તમારે ટ્રાય મારતું રહેવાનું. અને પછી હે ને લોકલમાં તમારે શું ફાયદો થાય કે તમારે 2-3 હજારનું લેવું હોય, ઇમરજન્સી હોય, તમારી પાસે કોઈ માલ ન હોય ને કદાચ કોઈક માગે કોઈ વસ્તુ, તો તમે શું લોકલમાં ડાયરેક્ટ તમે લઈ આવ્યા. હોલસેલરમાં એવું થાય કે આપણે અહીંયા રૂબરૂ જવું પડે, કાંઈ ટ્રાન્સપોર્ટમાં મોકલે તો એકાદ દિવસ 2 દિવસની વાર લાગે, તો એવી બધી તકલીફ પડે. તો પછી લોકલમાં ટ્રાય કરી લેવાનું. સ્ટાર્ટિંગમાં શીખતા હોય તો ઓછા ભલે અને નફો મળે, પણ લોકલમાં બધી જગ્યાએ ફરી લેવાનું, માર્કેટ તપાસ લેવાનું, એવી રીતે બધું કરતું રહેવાનું, તો જ આપણે સેટિંગ આવે. અને પછી તમે જેમ જેમ ડિમાન્ડ આવતી જાય એમ માલ વધારતા રહ્યો, બરાબર. અને કોઈ ડાયરેક્ટ શીખીને ન આવ્યું હોય, ધીરે ધીરે બધું બધાને શીખવા મળે. અને છોકરાઓનો સવાલ કેવા હોય કે કેટલો ખર્ચો કર્યો અને શું કઈ રીતે આ ધંધો હાલે, ક્યારે મંદી ક્યારે તેજી, એવું બધું પૂછતા હોય આપણને ઘણા બધા. અમારા હગાવાલા ક્યારેક જાય તો પૂછે, આપણે બધા પૂછતા હોય ભાઈબંધ દોસ્તાર હોય. તો આમાં હે ને તો ધંધો એક સરખો કાયમ ન હાલે, તેજી મંદી બધામાં ચાલુ જ રહે. કોક વાર તેજી હોય, કોક વાર મંદી હોય, પણ મહિનામાં સરેરાશ બધું થઈ જાય. અને કોક વાર મહિના એવા હોય કે તમારે ભાડે હાલતું હોય તો ભાડા નહીં થાય. અને નફો આપણે લેવાનું કારણ શું, આપણે બધા ખર્ચા હાંકવાના હોય અને એક ધંધા ઉપર નહીં રહેવાનું, અલગ અલગ તમારે કરતું રહેવાનું, જે તમને મજા આવે એ રીતે સેટિંગ કરતું રહેવાનું. હું તો ઘણી બધી કરું છું એટલે વાંધો ન આવે. અલગ અલગ બધું કોમ્પ્યુટર ને એવું, ઝેરોક્ષ ને એવું બધું અમે કરી, ફોટા ફ્રેમ ને એવું બધું કસ્ટમાઇઝ ગિફ્ટ કરી દે, ગિફ્ટ રાખી છે, બધું કરતા હોય છે. અને ખર્ચો તમારે મિનિમમ તમારે 1 લાખ 1.5 લાખનો કરવો પડે જો આ બધું જે કરવું હોય તમારે. અને સારી જગ્યા હોય તો જલ્દી સેટિંગ આવી જાય. સેટિંગ જો કોઈ ધંધા હોય ને ડાયરેક્ટ સેટ ન થઈ જાય, તમારે 1-2 વર્ષ તો દેવા જ પડે. અને એને ધંધો બધે હાલે એવું નથી, પણ હું ધીમે ધીમે ચાલે, ડાયરેક્ટ કોઈ ધંધો સેટ ન થાય, એવું બધું છે આ લાઈનમાં. બસ મહેનત કરો તો બધું મળી જ જવાનું. હારે હારે બીજું કરતું જ રહેવાનું, નવું નવું શીખતું રહેવાનું, એટલે સેટિંગ આવી જાય, વાંધો ન આવે, બરાબર. અને નવી નવી આપણે વસ્તુ લાવતું રહેવાનું, નવું નવું, અને જૂનું તે તમારું વહી જાય એ રીતે સેટિંગ કરતું રહેવાનું. એટલે આપણે એવું ન માની લેવાનું કે નવું લાવીએ એટલે આગળ જ રાખી દેવાનું. આપણે શું તો પાછળની બધું જે માલ હોય એ દબાતો જાય, એટલે હે ને ફેરવતું રહેવાનું, એકાબીજી ગોઠવણી ડિસ્પ્લે બધું કરતું રહેવાનું, સારું ડેકોરેશન જેવું અપડેટ રહેવાનું, જે માર્કેટમાં નવું હાલતું હોય એ લેતું રહેવાનું. અને એક ખામટા પૈસા નહીં નાખી દેવાના, ધીમે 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 નાખતું રહેવાનું. કારણ કે શું થાય, આપણે એક ખામટા નાખી દઈએ, અત્યારે ફેશનનો જમાનો છે, વારંવાર શું થાય બદલી જાય બધું. છોકરા અત્યારે જુઓ તમને 10નું પેકેટ હોય તો આમાંથી હું એક બોલપેન વાપરે પછી કે અમે નથી ગમતી, આપણે નવ બીજી એમનામ હોય. એવી રીતે આપણે શું થાય બધા અલગ અલગ લાવતું રહેવાનું હોય અને આપણે આપણી બુદ્ધિથી ધંધો કરતું રહેવાનું છે અને બધું વસાવતું રહેવાનું છે. મેં તો ઘણો બધો મહેનત કરી છે ત્યારે અત્યારે અહીં પહોંચ્યા છીએ. અને હારે હારે આપણે વિડીયા બનાવવાનું ચાલુ કર્યું હોય એટલે ધીમે ધીમે યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબર વધતા રહે, ઇન્સ્ટાગ્રામમાં સોશિયલ મીડિયામાં આપણે એક્ટિવ જ છીએ, બધું નાખતા રહી અને તો જ બધું થાય, બરાબર. જેમ બને માલમાં તો કેવું છે, તમારે હે ને વેપારી સારા ગોતવાના, બરાબર. જે તમને તમારે 4-5 પીસ જોતા હોય તો આપે એ રીતનું સેટિંગ કરી લેવાનું, તમે એ જૂના થાવ એટલે બધું થઈ જાય, બરાબર. હું તમને દુકાન બતાવું. આપણે જો આ બધું જો તમે ઘણું બધું કામ કરી, આ બધું છે જ તે આપણી પાસે, પણ પહેલાં કોઈ પાસે કંઈ ન હોય. મેં તે ધીમે ધીમે બધું વધાર્યું છે. જો અત્યારે તમે એટલું બધું ફૂલ લાગે, બરાબર. આ બાજુ જો તમે આ બધા મશીન ને એવું બધું છે, પ્રિન્ટર ને એવું બધું કામ કરી.
તોય હે આ ધંધો એવો હોય ને કે તમે ગમે એટલા પૈસા નાખો ને તોય તમને ઓછું જ લાગે, બરાબર. એટલે એવું બધું છે. આ જુઓ, નવું નવું બધું કરતું રહેવાનું, તમને દેખાડી જ છે બધું, ઘણું બધું લાવતું રહેવાનું. જો આવી રીતનું બધું કલર હોય, આવા બધા પેન્સિલ હોય, જુઓ તમે છે બધી પડી છે. આ રાખી આવું બધું. આ કંપાસ છે બધા, જોઈ લ્યો. આ બધા પાઉચ છે, બરાબર. નવું નવું બધું કરતું રહેવાનું. તો આ આજના નાના વિડીયોમાં તમને મજા આવી હોય, આપણો વિડીયો તમારા મિત્રોમાં બધામાં આગળ મોકલજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સારું, ફરી મળીશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.